શુક્રવારે સાંજે દિલ્હીના હવામાનમાં બદલાવ જોવા મળ્યો હતો. દિવસભર તડકો રહ્યા બાદ સાંજે કેટલાક સ્થળોએ ભારે પવન સાથે ઝરમર વરસાદ પડ્યો હતો. આનાથી માત્ર વધતી જતી ગરમી અટકી ન હતી, હવામાન પણ થોડું આહલાદક બન્યું હતું. શુક્રવારે દિલ્હીનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં પાંચ ડિગ્રી વધારે હતું. આ સિઝનનું સૌથી વધુ મહત્તમ તાપમાન હતું. તે જ સમયે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં બે ડિગ્રી વધુ વીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાનમાં ભેજનું પ્રમાણ સેવન્ટી નાઇનથી પાંત્રીસ ટકા રહ્યું હતું. સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને નજફગઢ દિલ્હીના સૌથી ગરમ વિસ્તારો હતા. અહીં મહત્તમ તાપમાન અનુક્રમે આડત્રીસ પોઈન્ટ પાંચ અને આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગનો અંદાજ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર શનિવારે એટલે કે આજે પણ દિલ્હીના હવામાન પર જોવા મળશે, જેના કારણે વિવિધ વિસ્તારોમાં ઝરમર વરસાદ પડી શકે છે. દિવસ દરમિયાન પણ વાદળોની અવરજવર ચાલુ રહેશે, જેના કારણે શનિવાર બાદ મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. મહત્તમ તાપમાનમાં પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં વીસ ડિગ્રી સુધી રહી શકે છે. દિલ્હીનું તાપમાન બે વખત ઓગણચાલીસ ડિગ્રીથી ઉપર ગયું છે. માર્ચમાં મહત્તમ તાપમાન બે હજાર ચૌદ, બે હજાર વીસ અને બે હજાર ત્રેવીસમાં પાંત્રીસ ડિગ્રીથી ઉપર ગયું ન હતું. સ્કાયમેટના જણાવ્યા અનુસાર વર્તમાન આગાહી મુજબ આગામી દસ દિવસ સુધી તાપમાન ચાલીસ ડિગ્રીને પાર નહીં કરે. તે પાંત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે.